છોટાઉદેપુરના વન વિભાગની ટીમ દ્વારા પુનઃ એક અજગર છોટાઉદેપુર તાલુકાના ડોબાચાપરા ગામના ગુલાબ મોતિયા રાઠવાના ઘરમાંથી પકડવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ સવારે છોટાઉદેપુરના ડોબાચાપરા ગામના વિસ્તાર ફળિયામાં રહેતા ગુલાબભાઈ મોતીભાઈ રાઠવાના ઘરમાં અજગર ભરાયો છે, જેની જાણ કેવડી ફોરેસ્ટર કમલભાઈને કરતા બીટયાર્ડ રાજેન્દ્રભાઈ બારિયા અને રસિકભાઈ બંને કર્મી વસવો નદી ઉતરી સામે પાર ગુલાબ રાઠવાના મકાને પહોંચી સાત ફૂટ લાંબા અજગરને ઝડપી લીધો હતો અને બીજી તરફ સિલોજ ગામે મહેન્દ્રભાઈ રાઠવાના ઘરેથી પણ આશરે છ ફૂટ લાંબા અજગરનું રોજમદર કર્મચારી બકાભાઈ રાઠવા અને શંકરભાઈ રાઠવાએ રેસ્ક્યુ કર્યું હતું, જેને લઈને લોકો ભર ભયમુક્ત બન્યા હતા. વિશેષમાં વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર અને અન્ય વિસ્તારમાં નાના મોટા સરીસૃપોનું રેસ્ક્યુની કામગીરી કરવામાં ચોવીસ કલાક તૈયાર રહે છે. આવો કોઈ સરીસૃપ અને વન્ય પ્રાણી જોવા મળે તો ફોરેસ્ટ વિભાગના છોટાઉદેપુરના ફોરેસ્ટ અધિકારીનો સંપર્ક કરવો, જેનો નંબર છે આઠ બે જીરો જીરો સાત ચાર ચાર આઠ જીરો નવ પર જણાવવામાં આવ્યું હતું.
આજરોજ સવારમાં મોજે અ, કેવડી રાઉન્ડના ડોબાચાપરા ગામે અ, એક અ, ગુલાબભાઈના ઘરે અજગર મળ્યો છે એવી જાણ અ, વનપાલ કેવડીને થતાં અ, વનપાલ કેવડી સહિત અ, સ્ટાફ સ્થળ પર જઈ અને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. અ, ડોબાચાપરા ગામે વસવો નદી પસાર થતી હોય અમારા સ્ટાફ નદી ક્રોસ કરી અને અ, અજગર રેસ્ક્યુ કરેલ છે. બાદ અને જંગલ વિસ્તારમાં છોડવામાં આવેલું છે અને બીજો પણ એક અ, સિલોજ ગામે મહેન્દ્રભાઈના ઘરમાં અજગર જોવા મળેલ હતો, તેને પણ અ, હદના સ્ટાફ દ્વારા રેસ્ક્યુ કરીને જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડવામાં આવેલ છે. N C Rathwa, range forest officer, Chhota Udepur.